પહેલી સપ્ટેમ્બરથી સમગ્ર રાજ્યમાં ટેકાના ભાવે ખરીદી માટે ખેડૂતોને નોંધણી કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ, પણ પહેલો દિવસ હોવાથી એકસાથે ખેડૂતોની મોટી સંખ્યામાં નોંધણી માટેની માંગણી આવતા સર્વર ક્રેશ થઈ ગયેલ, જેના પરિણામે આખો દિવસ નોંધણીની પ્રક્રિયા ગોચમાં પડેલ હતી. આ પ્રશ્ન અમારા ધ્યાને આવ્યો છે અને સરકાર જે ખેડૂતો ટેકાના ભાવે પોતાની જણસી વેચવા માટે ઈચ્છુક હોય એવા તમામ ખેડૂતોની નોંધણી ઓનલાઈન થઈ થઈ જાય એ જોવા સરકાર વિચારણા કરી રહી છે અને સરકાર એના માટે પ્રતિબદ્ધ છે કે તમામ ખેડૂતોની નોંધણી થઈ શકે એના માટે સર્વર વ્યવસ્થિત કામ કરતું થાય અને તમામ ખેડૂતોની નોંધણી થઈ શકે અને જરૂર પડે તો આ માટે સમયમર્યાદા લંબાવવાની પણ સરકારના વિચારણા હેઠળ છે. નોંધણી માટેની સમયમર્યાદા લંબાવવાનું પણ સરકારની વિચારણા હેઠળ છે, જેથી સૌ ખેડૂતો એની નોંધ લે અને ધીરજ રાખી શાંતિથી પોતાની નોંધણી ઓનલાઈન કરાવી લે.